vadodara માં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. માત્ર 150 રૂપિયાની નાની લેવડ દેવડ મુદ્દે ઝઘડો ઉગ્ર બન્યો અને ત્રણ શખ્સોએ મળીને એક યુવક પર હુમલો કર્યો હતો. બે શખ્સોએ યુવકને પકડી રાખ્યો અને ત્રીજાએ છરી વડે ઘા ઝીક્યા હતા. હુમલા બાદ યુવક લોહીલુહાણ હાલતમાં રસ્તા પર પડી ગયો હતો. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં મંગળવારે રાત્રે ત્રણ શખ્સોએ માત્ર 150 રૂપિયા માટે યુવક પર ચપ્પુથી હિંસક હુમલો કર્યો હતો, જેથી તેને લોહીલુહાણ હાલતમાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ મામલે ત્રણ શખ્સ સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પરિવારનો આક્ષેપ, 150 રૂપિયાની બાબતને લઈને યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા હુમલાખોરની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
જે ગઈકાલ રાતે એવું થયું, મારો છોકરો કંઈ 150 રૂપિયા એમના ભાઈ માંગતેલો, તો એ લોકો પાસે માંગવા ગયો 150 રૂપિયા કે ભાઈ મારા 150 રૂપિયા મહેનતના છે, તમે મને પાછા આપો. તો એ ઘર પાસે ગારો ગલત કરવા લાગ્યા. તો મારા છોકરાએ એટલું કીધું કે એ ગારો ગલત ના કરશો, પૈસા નહીં આપવા તો ના આપશો, પણ એ ગારો ગલત કરશો ના. એવું કરીને એ લોકો જતા રહ્યા. પછી આજે એકદમ આવ્યા અને છોકરાને બોલાવ્યું બહાર કે લે ભાઈ તારા 150 રૂપિયા લે, એમ કરીને બોલાવ્યું અને કંઈ વાતચીત કંઈ કરી નહીં અને ડાયરેક્ટ બે જણે પકડ્યું અને એક જણે ચક્કુના ઘાવ માર્યા. એ લોકો રિક્ષામાં આવેલા, એકનું નામ કાર્તિક છે અને એકનું નામ સિકંદર છે, બીજાના બે જણના નામ અમે નહીં જાણતા. એ લોકો કઈ રે એ અમે નહીં જાણતા, પણ અમારા ઘેર પાસે આવેલા, મારુતિધામ અમરકૃપા સોસાયટી, મકાન નંબર 82, ત્યાં આવેલા. મોબાઈલની દુકાન પાસે આ બનાવ થયો છે. મંદિરના સીસી કેમેરામાં બધું આવ્યું છે. મારો છોકરો રિક્ષા ચલાવે છે અને એમ ડ્રાઇવિંગ હોય કરે છે, ફોર વ્હીલમાં કોઈ ઓર્ડર આવે તો એમ ફોર વ્હીલમાં જાય. અમે પોલીસને જાણ કરી ને છોકરાને મને ફોન આવ્યો કે પપ્પા આવું આવું થયું, મને બચાવ, મને ચક્કુના ઘાવ માર્યા છે. તો હું બીજા ઘેરે હતો, ત્યાંથી હું દોડતો દોડતો આવ્યો, છોકરાને લઈને અહીં મેં એસસીજી હોસ્પિટલ આવ્યો. 108ને બહુ મોડું થતેલું અને એનું બ્લડ વધારે જતેલું, એટલે મેં કીધું કે મારી ગાડી પર લઈ જવું સેફ્ટી રહેશે છોકરાને જીવ બચાવવા માટે.